કયું ગામ છે તમારું? નાગદાન. આખું બોલી દો નામ, આખું નામ બોલી દો.
બાબુભાઈ ઇટાળી, ગામ નાગદેવ,
ભાવ આજનો બસો સાસઠ રૂપિયા મિત્રો ભાવ છો છે આનો.
બસો સાસઠ.
હા
તો આમાં કમિશન એજન્ટ છે કે ઈ તો લખે, ખેડૂત નું લેખ તે.
લાલભાઈ દલાલ.
તમે જ લીધી.
મિત્રો, આ વિમલ કંપનીનું કુતિકા બીન છે. હા,
પાણી તો સહન કરે હો, મોટું પેક આવે લોદર.
વિમલ કંપનીનું કુતિકા નામનું બી છે. હા, ગાવરિયું બી છે. તો એકદમ ગોળાઈ દો એની.
વસ્તુ સારી છે આ ક્વોલિટી.
હા, ક્વોલિટી છે વ્યવસ્થિત જો એકદમ.
ઘરનું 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 પકવું પપ્પાના
ના ભાઈ મિત્રો, આ નવી ડુંગળી છે, એકસો પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. જો કેવી ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી છે. હવે થોડુંક જૂનું પૂરું થાય ને તો આમાં ભાવ સુધરે એમ છે. જો જૂનું તમારું પૂરું ગયું ને પાંચ હજાર લઈને તો આમાં બખા બોલવાના.
કેટલા છે?
આના આના વર્ષોના સાઠ એ તો કહું છું, જૂનું પૂરું થવા ગયો. હા, એકસો પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. ક્વોલિટી જોવો તમે, કાંઈ ઘટે નહીં. જો પંચગંગાનું બી છે. આ જો બાજુમાં એકસો પિસ્તાલીસ વાળું હતું, એમાં એક સાઈઝ કાઢેલી છે, મીડિયમ સાઈઝ. હા, બસો ને છાસઠ રૂપિયા ભાવ છે. આમાં કાઢેલું છે મીડિયમ સાઈઝમાં. હા, આપણે ઓલું હતું એ જ છે ને. ફાયદો છો અડધોમાં, અડધામાં ફાયદો છો, અડધું ખેડાઈ ગયું.
આમાં ખેડી નાખ્યો.
હા, અડધું ખેડ નાખ્યું, ઘવે ઉગી ગયા.
હવે પાછી વીણી લેવી, બીજું હું પરની જેમ નહીં
એમાં નો અવડા ઘઉં છે.
તો કઈ ના થાય, તો હપ્તે હપ્તે ભૂલી જવાનું.
જો મિત્રો, આમાં દસ વીઘાનું પડ્યું હતું, એમાં પાંચ વીઘામાં ટ્રેક્ટર હાકીને ઘઉં વાવી દીધા. હા, પાંચ વીઘા પડતર રહેવા દીધા. એમાં તો પાણી પાવ્યું, એમાં કેવો ભાવ છો?
હો હાલો આવું ગાડી.
મીડિયમ ક્વોલિટીના ગુલટા છે.
અઢી વાર એકોતેર બોતેર એસી એસી રૂપિયા એસી એકાશી બાસી નેવું નેવું રૂપિયા નેવું એકા
સારું છે ભાઈ, બારોટ સારું છે.
એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર બોલો એકસો ચાર ચાર રૂપિયા ત્રણ વાર અપ્સરા ત્રણ વાર.
હાલો ભાઈ.
મિત્રો, સાઈઝ વાળી ડુંગળી છે, એકસો ને ચાર રૂપિયા ભાવ છે. જો એકદમ.
હા બા માં જાય આવતું નથી કાંઈ.
હા મહિલા વાહ વાહ મહિલા વાહ.
હા ભલે ઘડી જાય.
હાલો
ચોરાશી. હા ભલે ચોરાશી.
હાલો ભાઈ, હા ઈ જ છે,
એલા ભાઈ આપી ગયો ક્યાં ને એ આગું છે
હા ઈ જ છે.
હાલ આપણે વરા જો આપણો એમ મળ્યો.
તો હાલે રાખો એ.
લાવો લાવો, ઉભા રહો, ઉભા રહો, છોડી લેવા ઉભા રહ્યો.
પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી પંચા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી
પેલા આપણા હતા. હા તો
બોલ ને ભાઈ, એ નહીં આવે, આ આગું છે.
અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી એ ભાઈ બોલો અઠ્યાસી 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 નેવ્યાસી
જોવે જોવે જોવે.
જોવે
ના ગોઠના હવે શાંતિ રાખીને રમત કરવાની રહેવાનું.
ગાલ ગાલ ગાલ.
નેવું એકાણું બાણું ત્રાણું
સુપર માલ છે ભાઈ. હાલો લાવો, એક થેલી લાવો.
છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ત્રણ વાર ત્રણ રૂપિયા બસો
હાલો
આઠ નો ફાયદો છે.
આઠ નો ફાયદો છે ભાઈ, બસો રૂપિયા બિયારણમાં.
એટલે સારું છે.
હા, જૂની ડુંગળી એકસો પંચાવન રૂપિયા.
નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું
હાલો ભાઈ, સુપર છે મોટા ભાઈ, સુપર સુપર છે. કસ્ટમર છે ને વ્યૂ આઠ માંથી
બાણું રૂપિયા બાણું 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 ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સાત આઠ નવ દસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો તેર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ
બંધ બંધ લેવા વાળો છે. ભલે ખોલો લાવ ધંભા. સારું છે ભાઈ,
એને સુપર છે, સુપર મોટા ભાઈ.
હા સારું છે ધંભાઈ,
ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ
ઉપર લકડી માલ છે.
જોઈ લો મોટા ભાઈ, સુપર નીકળ્યો, જુઓ
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ રૂપિયા સુપર છે. નહીં નહીં હવે હવે આંટી હું લેવા ત્રીસ એકસો ને
માલ નીકળ્યો, માલ. હાલો,
એ હાલે ધંભાઈ, હાલ છે, સારું છે લઈ લો.
ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ ત્રણ વાર એક એકસો ને એકત્રીસ રૂપિયા.
એકસો ને એકત્રીસ રૂપિયા.
એકસો ને એકત્રીસ રૂપિયા
એકસો ને
એકત્રીસ રૂપિયામાં આવ્યું છે.
સિયારામ.
એકસો અડતાલીસ. હાલો
એકાશી
પછી હાકી રાખી એટલે ત્રણ વાર થઈ જાય.
સીધું મૂકી દેવો તમે હાવ.
મારી મૂક્યા ને
સીધું જ મૂકેલું છે ભાઈ, કારખાના વાળા સાઠ સિત્તેર માં છે.
એકાશી રૂપિયા બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું બોલો ચોરાણું ચોરાણું ભનુભાઈ બીજાના ચોરાણું રૂપિયા ચોરાણું બોલો પંચાણું પંચાણું રૂપિયા પંચાણું બોલો ભાઈ કોઈના પંચાણું ત્રણ વાર જીતેન્દ્ર.
સારું છે ભાઈ, સારું છે ભનુભાઈ.
પંચાણું રૂપિયા મિત્રો, પંચાણું રૂપિયા મિત્રો, પંચાણું મિત્રો. આ ડુંગળીના છસો રૂપિયા ભાવ છે. બિયારણમાં ગયું છે. હા, બિયારણમાં ગયેલું. લીલો દોરો છે કોક કોક. છસો રૂપિયા. આના ત્રણસો ને ત્રેવીસ રૂપિયા ભાવ છો છે. જો આમાં જો પીળા ગાંઠિયા નડે, ઉલટો હોય મીડિયમ સાઈઝમાં. હા, આ સાઈઝ નડે, પીળો ગાંઠિયો છે ને અહીં. જો
તોતેર તોતેર થઈ ગયા. એસી એસી એક્યાસી બ્યાસી બ્યાસી
હાલો મઠડો છે, મઠડો છે, સુપર. હાલો ભાઈ,
કે જામ રાખતો તારો પગ, મારો પગ પહોંચી ગયેલો છે.
ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા એકસો ને પંચાણું રૂપિયા
લાવો, ભરાયો ભરાઈ ગયો. હાલો હાલો, સુપર નીકળે છે. હાલો, અરે બાપ ભાઈ, આ તો હાલે, ડારી ખડાવી ગયો તો હાલે.
એકસો ને પંચાણું રૂપિયા
હાલો ભનુભાઈ, નાખો નાખો,
તન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું બસો એક બે બે ત્રણ ચાર પાંચ બસો ને પાંચ રૂપિયા બસો ને પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બસો ને પાંચ છ સાત બસો ને આઠ નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ને ચૌદ રૂપિયા બસો ને ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ બસો ને ચૌદ રૂપિયા બસો ને ચૌદ રૂપિયા.
લાવો. હાલ ને આખી આમાં જોવા ન હોય. એટલે ભાઈ હું યાર નું ચાલ. હા.
બસો ને ચૌદ રૂપિયા પંદર સોળ બસો ને સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા બોલો ભાઈ બસો સત્તર સત્તર રૂપિયા બોલો ભાઈ ને બસો સત્તર બસો સત્તર
હાલો એ ઉભા રહેજો.
મિત્રો, નવી ડુંગળી છે, ત્રણસો ને છ રૂપિયા ભાવ છે. ત્રણસો ને છ રૂપિયા. મિત્રો, નવી ડુંગળી છે, આજમાં ચારસો ને બાવન રૂપિયા ભાવ છે. ઓ એકદમ બંધ મોટો મીડિયમ સાઇઝના ગુલટા છે. વીસ એમએમથી લઈને ચાલીસ એમએમ લગીના ગુલટા છે. ચાલીસ પાંત્રીસ એમએમ હો,
દડામાં હાલે.
મીડિયમ સાઇઝના ગુલટા છે, કાંઈ ઘટે નહીં. ચારસો ને બાવન રૂપિયા હો મિત્રો. હા, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં. ભાવ શું છે
ત્રણસો અઠ્યાવીસ
મિત્રો? આ બાજુની ડુંગળી છે ચારસો બાવન વાળાની બાજુમાં ત્રણસો ને કેટલા ભાવ છે ને?
અઠ્યાવીસ. આ કે આવું કોક ગાંઠિયો છે, આવું કાઢો તો પૈસા આવે એમ કે તું.
ત્રણસો અઠ્યાવીસ રૂપિયા. જો આ ઉગો કાઢો ને ભાઈ તો પૈસા થાય. હવે ગુગો છે, પછી મીડિયમ સાઈઝ છે, જો પીળો છે, જો આ બધું કાઢવું પડે. આ પીળા ગાંઠિયા તો ભાવ થાય. તો એની બાજુનો જ વકલ છે. આમાં જો એકદમ વ્હાઇટનેસ છે ને થોડો હુકલ માર છે, તો બે બાજુ બાજુમાં જ છે. જો.